ગુજરાત કોંગ્રેસના નેતાઓ હવે ડૂબતું વહાણ છોડી રહ્યા છે, પણ આ વહાણ ડૂબી રહ્યું છે એવું એમણે કોણે કહ્યું? ખરેખર તો આ વહાણ ચાલી રહ્યું છે, વહાણમાં રહેલા મુસાફરો ઉતરી રહ્યા છે અને એવા બહાના હેઠળ ઉતરી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી તેમના લમણે બંદૂક મૂકી તેમને ડરાવી રહી છે. તો ગુજરાત કોંગ્રેસના એ નેતાઓને મારે સવાલ પૂછવો છે કે તમે એવો તો કયો ધંધો કર્યો કે તમને ભાજપવાળા ડરાવે છે અને તમને ડર લાગે છે? નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. ગુજરાતના એવા નેતાઓ કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં ગયા છે કે જેઓ ખરેખર સાચા અર્થમાં દિગ્ગજ હતા, જેઓ સત્તા માટે કે પૈસા માટે કે પછી ડરને કારણે કોંગ્રેસ છોડી છે તેવા નેતાઓની વાત કરવી છે. અત્યારે બધા જ લોકો એવું માને છે કે કોઈ દિવસ ભારતીય જનતા પાર્ટીને હરાવી શકાય નહીં. હું એવા યુગમાંથી પણ પસાર થયો છું જ્યારે હું અને મારા જેવા લાખો લોકો એવું માનતા હતા કે આ દેશમાંથી કોંગ્રેસને ક્યારે હટાવી શકાય નહીં અને ભારતીય જનતા પાર્ટી ક્યારે સત્તાનું સુકાન સંભાળી શકે નહીં. મેં ભારતીય જનતા પાર્ટીની સ્થિતિ એવી પણ જોઈ છે કે ભાજપના નેતા ટિકિટ આપવા નીકળે ત્યારે લોકો ટિકિટ લેવા પણ તૈયાર નહોતા. એ સ્થિતિમાં આ પાર્ટી હતી, જે સ્થિતિ આજે કોંગ્રેસની એટલી ખરાબ નથી. આજે કોંગ્રેસ ભલે સત્તામાં ન આવતી હોય છતાં કોંગ્રેસની ટિકિટ લેવા માટે પડાપડી થઈ રહી છે. પણ સમય અલગ હતો અને એવા નેતાઓની એવી ઘટનાઓની મારી તમારી સામે સાથે વાત કરવી છે. આ ગાળો હતો કોંગ્રેસનો જ્યારે ચિમનભાઈ પટેલની સરકાર હતી. ચિમનભાઈ મુખ્યમંત્રી હતા અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર ભાજપનું શાસન હતું અને ભાજપનું શાસન તોડવું કોંગ્રેસને જરૂર ગમે. આ દરમિયાન અચાનક એક દિવસ એવો આવ્યો કે ભાજપના નારાજ કોર્પોરેટરો રાજીનામા આપવા લાગ્યા અને એક પછી એક સાત રાજીનામા પડી ગયા. આ આખું ઓપરેશન ત્યારના કોંગ્રેસી નેતા નરહરી અમીન સંભાળી રહ્યા હતા. તેઓ આ કોર્પોરેટર સાથે વાત કરતા, સોદાબાજી કરતા અને ચર્ચાના અંતે તેમના રાજીનામા પડતા હતા. કોણે શા માટે રાજીનામું આપ્યું તે કહેવું અત્યારે મુશ્કેલ છે, પણ સાત કોર્પોરેટરોએ રાજીનામા આપી દીધા, જેના કારણે અમદાવાદ કોર્પોરેશનમાં ભાજપની સત્તા લઘુમતીમાં મુકાઈ ગઈ અને એવો સમય આવી ગયો કે કોંગ્રેસ સત્તા હાંસલ કરે અને મેયર પદ કોંગ્રેસના ફાળે આવે. પણ બધાના આશ્ચર્યની વચ્ચે ચિમનભાઈ પટેલે નરહરી અમીનને બોલાવીને એવું કહ્યું કે અમદાવાદની જનતાએ જે મત આપ્યો છે અને જે આદેશ છે, જનાદેશ છે, તે ભારતીય જનતા પાર્ટીને સત્તા સંભાળવાનો આદેશ છે. ત્યારે આપણે સત્તા સંભાળીએ તો જનાદેશની વિરુદ્ધનું કામ થશે. ભલે સાત કોર્પોરેટરોએ રાજીનામા આપ્યા, ભારતીય જનતા પાર્ટી લઘુમતીમાં મુકાઈ ગઈ હોય, આપણી બહુમતી હોવા છતાં શાસન તો ભાજપનું જ રહેશે અને તેવું જ થયું. આટલું વિશાળ મન, આટલી સારી અને સાદી સમજ આજના નેતાઓમાં નથી. કોંગ્રેસની પણ એક કમનસીબી એવી છે કે કોંગ્રેસના જે નેતાઓ જે ભાજપમાં જતા રહ્યા છે અથવા હજી જવાના છે, આ બધાએ સત્તા મળ્યા પછી કોંગ્રેસને ઊભી કરવાને બદલે વિરોધ પક્ષમાં બેસી ધંધો કરવાનું કામ કર્યું અને એવો ધંધો કર્યો, ધંધો કરવામાં ની ના નથી, પણ એવો ધંધો કર્યો કે જે ધંધાને કારણે ભારતીય જનતા પાર્ટી તેમનું ગળું દબાવી દે, તેમનો ઘોઘરો દબાવી દે, તેમનો શ્વાસ રૂંધી નાખે તે પ્રકારના ધંધા કર્યા. વિરોધ પક્ષમાં બેસીને ભારતીય જનતા પાર્ટી સામે લડવાને બદલે તેમણે ખાનગીમાં ભાજપના નેતાઓ સાથે સોદાબાજી કરી. ભાજપના નેતાઓ ખાનગીમાં કહેતા કે સરકારમાં કોઈ કામ કરાવવું હોય તો અમારી સરકાર, અમારી પાર્ટીના લોકો અમારું કામ કરતા નથી, પણ કોંગ્રેસના નેતાઓ પાસે કામ લઈ જાઓ તો ગમે તે ફાઇલ હોય કોંગ્રેસના નેતા એ ફાઇલ પાસ કરાવી દે છે. આવી સ્થિતિ રહી જેના કારણે નબળાઈઓ ભાજપના હાથમાં રહી અને ક્યાં ગળું દબાવવું, ક્યાં કોની પૂંછડી દબાવી એ સારી રીતના ભાજપના નેતાઓને ખબર પડી. વિરોધ પક્ષમાં બેઠા પછી પણ આ કોંગ્રેસના નેતાઓને એટલી સમજ ન આવી કે આખો રોટલો ખાવો છે, એમને તો માત્ર ભારતીય જનતા પાર્ટી જે ટુકડો નાખતી હતી એ ટુકડા ઉપર જીવવાની ટેવ પડી ગઈ હતી અને બધાએ જ મોટાભાગના લોકોએ વિરોધ પક્ષમાં બેસી ધંધો કર્યો, જેના કારણે તેમની ઈચ્છા કોઈ દિવસ સત્તામાં ભાગીદારી કરવાની થઈ નહીં અને ક્રમશઃ સ્થિતિ એવી નિર્માણ થઈ કે તેમણે ગુજરાત કોંગ્રેસની અંદર સેકન્ડ કેડર તૈયાર થવા દીધી નહીં, કારણ કે તેઓ ભાજપ સાથે સોદાબાજી કરી રહ્યા હતા. હવે આ સોદાબાજી ખુલીને થઈ રહી છે અને છતાં તેમને સંકોચ થતો નથી. અત્યારની સ્થિતિ એવી છે કે gujarat congress લકવાગ્રસ્ત છે અને તો પણ ગુજરાતનો એક પણ કોંગ્રેસી નેતા લોકોને એવું કહેવા જતો નથી કે અમને તો મત આપો, છતાં ગુજરાતમાં ત્રીસથી ચાલીસ ટકા મત કોંગ્રેસને મળે છે. એનો અર્થ કોંગ્રેસનું બીજ હજી પણ જમીનમાં દટાયેલું છે. જો આજ કોંગ્રેસી નેતાઓ જે ભાજપમાં જઈને હવે કામ કરવાના છે એમણે કોંગ્રેસને બેઠી કરવાનો પ્રયત્ન કર્યો હોત તો કોંગ્રેસ ચોક્કસ બેઠી થઈ હોત. જેવી રીતના એક સમય હતો કે કોઈ દિવસ કોંગ્રેસ હારી શકે નહીં, તેવી જ રીતના આ ભાજપને હરાવી શકાય એવો જુસ્સો આમણે દાખવ્યો હોત તો ભાજપને પણ હરાવી શક્યા હોત. પણ બધાને ધંધો કરવો છે અને કોઈને લોકોના પ્રશ્નોની ચિંતા નથી, લોકોની વ્યથાની ચિંતા નથી. એવો સમય પણ જોયો હતો કે જ્યારે તેલના ડબ્બા ઉપર પાંચ રૂપિયાનો વધારો થાય તો આજ ભારતીય જનતા પાર્ટીના નેતા ડબ્બા કાઢી રેલી કાઢતા હતા. લાઇટ બિલમાં એક રૂપિયાનો વધારો થાય તો ભાજપના નેતા અશોક ભટ્ટ ફાનસ રેલી કાઢતા હતા, ચક્કા જામ કરી દેતા હતા. અને આજ કોંગ્રેસી નેતાઓ તેમનું કશું બગાડી શકતા નહોતા. આ કોંગ્રેસી નેતાઓને શરમ પણ ન આવી, સંકોચ પણ ન થયો. ધંધો કરવાની ના નથી, પણ ધંધો કરવાની લાયમાં પ્રજાની પત્તર ખાંડી રાખી આ લોકોએ. અને આજે આજે આ જ કોંગ્રેસીઓને કારણે ગુજરાતનું ધનોત્પનોત નીકળી રહ્યું છે, ગુજરાત ઉદ્યોગપતિના હવાલે થઈ રહ્યું છે, કારણ કે આ જ કોંગ્રેસી નેતાઓ ઉદ્યોગપતિના પેરોલ ઉપર કામ કરી રહ્યા છે, જેઓ હવે સરકારનો હિસ્સો બનવાના છે. જોઈએ ત્યાં જઈને આ શું ઉકાળી લે છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી એ તો નેતાઓની એક વખાર છે. વખારમાં કેટલાક નામો રોજ જોડાતા રહે છે. જે લોકો ગયા છે તેમને એક વખત પૂછી લ્યો કે તમારી સ્થિતિ ત્યાં શું છે. તો બસ આ જ પ્રકારની ઘટનાઓ તમારી સામે અમે મૂકતા રહીશું, કારણ કે અમે Navajivan News છીએ, અમે લોકોનો અવાજ છીએ. અત્યારે મને અને મારા સાથી તુષાર બસિયા અને તોફિક ઘાંચીને રજા આપો. નવા વિષય સાથે હું તમને ફરી પાછો મળું છું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.